ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં અને મજામાં જ હશો. હું પણ મજામાં છું. હા, તો આજે મારા સાસુ મારા માટે કંઈક મોકલે છે. શું મોકલે છે તો મને ખબર નથી, બટ ફોન આવ્યો કે હું તારા માટે એ વસ્તુ મોકલું છું. તો આપણે જોવાનું છે મારા માટે શું મોકલે છે. તો હમણાં ગૌતમ આવે છે લઈને, અને હું તો મારા મમ્મીના ઘરે આરામ કરવા માટે ફાઇનલી આવી ગઈ છું. તો આપણે જોશું મારા સાસુમાએ મારા માટે શું મોકલ્યું. ત્યાં સુધીમાં કુમુદ કંઈક કામ કરે છે એ જોઈએ, અને મારા મમ્મી શું કરે છે એ આપણે જોઈ લઈએ. ઓકે, ત્યાં સુધીમાં ગૌતમ આવી જાય, મારા માટે મારા સાસુએ મંગાવ્યું છે એ આપણે જોઈએ. ઓકે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. ચલો મિત્રો, આજે મારા મમ્મીએ મંદિર સાફ કરવા માંડ્યા છે અને અત્યારમાં મારા મમ્મી કાનાને વાઘા પહેરાવે છે. આ શું આ શું પહેરાવે છો મમ્મી?
સડા. એને નસડી પહેરાવાની,
કાનાને ચડ્ડી, નાની નાની ચડ્ડી પહેરાવી. જો તો, નાની નાની કાનાને ચડ્ડી પહેરાવી અને હવે
વાઘા પહેરાવે.
વાઘા પહેરાવે છે મારા મમ્મી.
મારે માઇનસ મારે આમ જ કરવાનું.
અને આ જલારામ બાપા પડી ગયા.
જલારામ બાપાને બધાને પછી
જલારામ બાપા, રિદ્ધિ સિદ્ધિ. જલારામ બાપા કેમ એમ
એમ એમ પૂછે. ગાંધીજી બાપા લાકડી લાકડી તો રહી છે.
કાનાને વાઘા પહેરાવે છે. કાનાનું ઓલું ક્યાં ગયું?
હમ.
એનું સ્થાનક બેહવાનું.
હા, સામે
જો કાનાને વાઘા સરસ પહેરાઈ ગયા. આ બાજુ કરીને મમ્મી.
મુંગટ તો પહેરાવી દે.
જય દ્વારકાધીશ. ઊંધી પા મારા મમ્મી અત્યારે ગાંઠિયા નથી ખાધા.
લાય ને કાનમાં કુંડળ
જય દ્વારકાધીશ. બીજું
બધું પહેરાવાનું છે.
કાનની બુટી,
કાનના ક્યાં ગયા? આ તો ઓલા છે.
હાથનો
હજી એક કાનનું ક્યાં ગયું હશે કે?
જો અહીં ક્યાંક પડ્યું હશે. આ તો પહેરાવી દે હાથનું નહીં,
એ તો સમજે, હાથનું પહેરાવી જ દઈશું, પણ કાનનો કુંડળ ક્યાં ગયો?
હાર પહેરાવી દે. આજે તો સાફ સફાઈ ચાલી રહી છે.
વાસળીને બે વસ્તુ ક્યાં ગઈ?
હાથમાં પહેરાવાનું.
હા, ક્યાં ગયો એક કાનુડાનો?
અરે કનૈયાનું માંગુ આયું અજીની સાથે.
એટલે મારે ઓલું ગોતવું જોઈશે.
વાસળી છે.
આ વાસળી છે, ઓલી લાકડી છે ઢોર સારવાની.
બે રાખે.
તે વાસળી તો લાકડી ન જોઈ, વાસળી એને વગાડવાય ને પોરો ખાય તે. લાકડી છે તે ઢોર સારવાની, ઢોર સારવા જતો કે નહીં?
હમ
કાનમાં ગોત ને કાનનું.
સરસ. બધા જય દ્વારકાધીશ લખી નાખજો. અમારે સાફ સફાઈ ચાલી રહી છે મંદિરની આજે, પછી અમારા ઘરની સાફ સફાઈ, અત્યારે મંદિરની ચાલી રહી છે. જય દ્વારકાધીશ,
ઊભી રે, ફોટો પાડો પાડ. કાનનું ગોતું ક્યાં હોય?
જય દ્વારકાધીશ બધા લખી નાખજો.
એક કાનનું.
હલો મોસી,
હાય
કેમ છો માસી?
માસી, એ મજામાં એકદમ.
માસી, તમે લે નવો બિઝનેસ ખોલ્યો છે?
બસ મારે ભાંજા આવે એટલે સોનું બહુ મોંઘું થઈ ગયું, એટલે સોનાના પૈસા છે નહીં, એટલે મેં કામ કરીને પછી સોનું ખરીદીશ.
બરાબર. તમે આ ગળામાં ચેન પહેરો સાચું છે કે ખોટો?
હવે સાચો સાચો એકદમ ગોલ્ડન ગોલ્ડન.
અને તમે લોકો હવે સાડી કરવા લાવીશો એમ ને?
હા, અમે સાડી કરવા લાવીએ છીએ.
જો તમે જોઈ શકો છો મિત્રો, કુમુદે નવો બિઝનેસ ખોલ્યો છે. કેટલા ટાઈમ ટકે એ તો કઈ નક્કી નથી, પણ ખોલ્યો છે બિઝનેસ. મતલબ
બિઝનેસ ચાલે તો ટાઈમ ટકે, બાકી બિઝનેસ નો હાલે.
લાઈટ તો કરો, લાઈટ નથી કરવી? લાઈટ દેખાય તો ખરી કઈક.
અરે લાઈટ લાઈટ બિલ બળે, લાઈટ બિલ બળે.
હે, મારે મારે ઓલું ભરવું ને.
નહીં મમ્મી, આને કે લે લાઈટ બિલ અમારે ભરવાનું હોય.
જો કુમુદ સાડી લાવે છે, કેટલા દિવસ ચાલે એ તો કઈ નક્કી નથી હજુ. જો આજે ઊંધી પટ્ટી લાગે છે.
ના ના, પટ્ટી ફોલ્ડિંગ વાળી જો આમ નીકળી ગયેલી આવી છે. આને હાંધો માર દો.
આપણે જોશું. કુમુદ જો આ રીતના પટ્ટી મૂકે છે, તમારે લોકોને જોવું છે?
મેં કરી જો ગેલેરીમાં, જો તમે બધા સાડી.
આવી સાડી છે. કુમુદ મશીન ચલાવે, આપણે જોઈએ. તમારે લોકોને ફ્રૂટ ખાવું હોય તો બધા આવી જાજો. એપલ છે, નારંગી છે, બનાના. લે હાલ ચાલુ કર, પબ્લિક જોવે.
ઘડીક ખમી જા, આ હાંધો લાગે છે પટ્ટીને,
ઘડીક આમ દેખાવા દે કેવું દેખાય. લે હાલ ને ચાલુ કર.
પટ્ટીને હાંધો લાગે છે.
લાગી ગયો હાંધો? આમ પટ્ટી મૂકે જો કુમુદ. વાહ, શાબાશ, સરસ બિઝનેસ છે. સારું બિઝનેસ કર્યા કરો ને પૈસા કમાવ્યા કરો મંદીના માહોલમાં. ચલો મિત્રો, સાસુમાએ મોકલી દીધું છે, ફાઇનલી આવી ગયું છે. તો તમને લોકોને બતાવું છું કે આમાં શું છે, મને પણ નથી ખબર. વાવ, આ તો સુખડી છે, ઘીમાં સુખડી છે, તો તમે જોઈ શકો છો. હો મમ્મી, જેને પણ સુખડી ખાવી હોય ઘીની લસપસતી. તો thank you સાસુમાં. મમ્મી જો આ આખી ભરી છે બવણી, જેને પણ ખાવી હોય એ આવી જાજો. Bye bye.